નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. મિત્રો, વર્ષની છેલ્લી એકાદશીના દિવસે જે ઘરમાં ખાવામાં આવે છે આ વસ્તુ, તે ઘરમાં ક્યારે ધનની કમી આવતી નથી. મિત્રો, વર્ષ 2024ની છેલ્લી એકાદશી પર ભલે ગમે તે થઈ જાય, પણ આ એક વસ્તુ જરૂરથી ખાઈ લેજો. માતા લક્ષ્મી સાક્ષાત તમારા ઘરમાં બિરાજમાન થશે. મિત્રો, હિન્દુ ધર્મમાં વર્ષ દરમિયાન આવનાર દરેક એકાદશીનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. દરેક મહિનામાં બે એકાદશી આવે છે અને વર્ષ દરમિયાન કુલ 24 એકાદશી તિથિ આવે છે. અને આ તમામ એકાદશીઓનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ મહત્વ છે. અને આ 24 એકાદશીમાંથી એક છે સફલા એકાદશી. સફલા એકાદશીનું હિન્દુ ધર્મમાં ખૂબ જ વિશેષ મહત્વ માનવામાં આવે છે. સફલા એકાદશી માગશર મહિનાના કૃષ્ણ પક્ષમાં ઉજવવામાં આવે છે. સફલા એકાદશી ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત હોય છે અને આ દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે એકાદશીનું વ્રત રાખવામાં આવે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા અર્ચના કરવામાં આવે છે. માન્યતા છે કે સફલા એકાદશીનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞ કરવા સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. એવું પણ માનવામાં આવે છે કે સફલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુનું વ્રત અને પૂજન કરવાથી જાતકને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. જો તમારાથી જાણતા અજાણતા પાપ થયા હોય તો પણ તમને આ વ્રત કરવાથી એ પાપોમાંથી મુક્તિ મળે છે અને માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે, જેનાથી તમારા જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. તેના સિવાય મિત્રો, શાસ્ત્રોમાં અમુક એવા કાર્યો અને એવી ચીજ વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે, જે ચીજ વસ્તુઓનો ભોગ તમે જો સફલા એકાદશી પર ભગવાન શ્રી હરિ વિષ્ણુને શ્રદ્ધાપૂર્વક વિધિ વિધાનથી લગાવો છો અને પછી આ પ્રસાદને તમામ પરિવારના સભ્યોમાં વહેંચો છો અને તમે પણ ગ્રહણ કરો છો, તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે, જેથી તમને જીવનમાં શુભ પરિણામ જોવા મળે છે. સાથે જ તમારા અટકેલા કાર્યો પણ વગર કોઈ રૂકાવટે પૂરા થઈ જાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે સફલા એકાદશીનું મહત્વ શું છે અને પૂજા વિધિ શું છે અને આ દિવસે કઈ વસ્તુઓ ખાવાથી સુખ, સંપત્તિ, ધન, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે.
અને એવી કઈ વસ્તુઓ હોય છે જેનું સેવન આ દિવસે ભૂલથી પણ ના કરવું જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં તમને સફલા એકાદશીના વ્રત વિશે સંપૂર્ણ જાણકારી મળશે. તો મિત્રો, આજની વિડીયોને અધૂરી જોવાની ભૂલ ક્યારે ન કરતા અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ સદાય તમારી પર બન્યા રહે, તો આજની વિડીયોને એક લાઇક કરી શેર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, માગશર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિની શરૂઆત 25 ડિસેમ્બર 2024 રાત્રે 10:29 પર થશે અને આ તિથિનું સમાપન 27 ડિસેમ્બર રાત્રે 12:43 પર થશે. એવામાં ઉદયાતિથિ અનુસાર 26 ડિસેમ્બર 2024ના રોજ સફલા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. ચાલો હવે જાણીએ કે સફલા એકાદશીનું મહત્વ શું છે. સફલા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે અને માન્યતાઓ અનુસાર સફલા એકાદશીની રાત્રે જાગરણ કરવાથી તમામ ઈચ્છાઓ પૂરી થાય છે. સફલા એકાદશીના દિવસે કોઈ પણ ગરીબ અને બ્રાહ્મણને ભોજન કરાવવું ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. અને સફલા એકાદશીનું મંગલકારી વ્રત પૂરા વિધિ વિધાન અને શ્રદ્ધાપૂર્વક કરવાથી મનુષ્યને મૃત્યુ બાદ વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે અને આ વ્રત કરવાથી જીવનમાં સુખદ જીવનની પ્રાપ્તિ થાય છે. સફલા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. સફલા એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન આદિ કાર્યો કરીને ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને વ્રતનો સંકલ્પ કરવો. પછી પૂજા કરવા માટે એક ચોકી પર પીળા રંગનું વસ્ત્ર પાથરીને ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરવું. પછી ભગવાનને ગંગાજળથી સ્નાન કરાવીને નવા વસ્ત્રો પહેરાવવા અને તિલક લગાવવું. ભગવાન વિષ્ણુને પીળા રંગના ફૂલ, ફળ, ધૂપ, દીપ અને ચંદન અર્પિત કરવા અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવો અને સાથે જ સફલા એકાદશી વ્રત કથાનો પાઠ કરવો જોઈએ. અને ભગવાન વિષ્ણુની આરતી કરીને પૂજા દરમિયાન ભૂલ થઈ હોય તો માફી માંગી લેવી જોઈએ અને ભગવાન વિષ્ણુને ભોગ લગાવીને પ્રસાદના રૂપમાં પરિવારના બધા સદસ્યો વચ્ચે વહેંચવો. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે.
ચાલો હવે મિત્રો જાણીએ કે સફલા એકાદશી પર ભગવાન વિષ્ણુને કઈ વસ્તુનો ભોગ લગાવવો જોઈએ. સફલા એકાદશી પર ખાવામાં આવતી એક મહત્વપૂર્ણ સબ્જી છે જેનું નામ છે દૂધી. દૂધી ભગવાન વિષ્ણુને વિશેષ પ્રિય હોય છે અને માતા લક્ષ્મીને પણ અર્પિત કરવામાં આવે છે. તેના સિવાય મિત્રો દૂધીનું શાક શરીરને પણ ઠંડક પ્રદાન કરે છે અને પાચન ક્રિયા માટે પણ લાભકારી હોય છે. સફલા એકાદશીના દિવસે સીતાફળનું સેવન કરવું પણ અત્યંત શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સીતાફળ ભગવાન વિષ્ણુને અત્યાધિક પ્રિય હોય છે અને માતા લક્ષ્મીને પણ પસંદ હોય છે. સીતાફળનું સેવન કરવાથી શરીરમાં ઉર્જાનો સંચાર થાય છે અને મન શાંત રહે છે અને સ્વાસ્થ્ય માટે પણ લાભકારી હોય છે. સફલા એકાદશીના દિવસે આ વસ્તુનું સેવન કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. સાથે જ ઘરમાં સકારાત્મક માહોલ બની રહે છે. સફલા એકાદશીના દિવસે ચૂરમા અથવા હલવાનો ભોગ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને અર્પિત કરવો શુભ માનવામાં આવે છે. ઘઉંના લોટમાંથી બનાવેલું ચૂરમું, સોજીનો હલવો ભગવાન વિષ્ણુને અર્પિત કરવો જોઈએ. સાથે જ આમાં તુલસીમાં પાન અવશ્ય નાખવા જોઈએ. માન્યતા છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસી અતિપ્રિય હોય છે. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે, જેનાથી ભક્તોના જીવનમાં શુભ પરિણામ જોવા મળે છે અને સાથે જ બગડેલા કાર્ય પણ કોઈ રૂકાવટ વિના પૂર્ણ થઈ જાય છે. ચૂરમાનો ભોગ લગાવવાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે અને જીવનમાં રહેલી તમામ બાધાઓ દૂર થાય છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સૂકો મેવો જેમ કે બદામ, કાજુ, કિસમિસ અને અખરોટનો ભોગ લગાવવો શુભ માનવામાં આવે છે, કારણ કે સૂકા મેવા શુદ્ધતા અને શક્તિનું પ્રતીક હોય છે. અને જો તમે સફલા એકાદશી પર સૂકો મેવો ચઢાવો છો તો ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન થાય છે. તેના સિવાય ગોળ અને પલાળેલા ચણાનો ભોગ સફલા એકાદશી પર ભગવાનને અર્પિત કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. આ પ્રકારનો ભોગ સાદગી અને પવિત્રતાનું પ્રતીક હોય છે. આ ભોગથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ અત્યંત પ્રસન્ન થાય છે અને ભક્તોના તમામ સંકટો દૂર કરે છે.
સફલા એકાદશી પર ભગવાન શ્રી હરિ વિષ્ણુને અર્પિત કરવામાં આવતો વિશેષ ભોગ છે શ્રીખંડ. શ્રીખંડનો ભોગ લગાવવો પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. સફલા એકાદશી પર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને ફળોનો ભોગ લગાવવો પણ અત્યંત શુભ હોય છે. ફળોમાં કેળા, સફરજન, શ્રીફળ, મોસંબી વિશેષ રૂપથી ચઢાવવા જોઈએ. ફળોનો ભોગ લગાવવો ભગવાનની કૃપા પ્રાપ્ત કરવાનું સરળ અને પવિત્ર માધ્યમ હોય છે અને આ પ્રકારનો ભોગ લગાવવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને મીઠાઈ અત્યંત પ્રિય હોય છે. સફલા એકાદશીના દિવસે માવાથી બનેલી મીઠાઈઓ જેમ કે લાડુ, પેડા, બરફી વગેરે ભોગ લગાવવો ખૂબ જ શુભ હોય છે. આ પ્રકારનો ભોગ મીઠાશ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. મીઠાઈનો ભોગ ભગવાનને અર્પિત કરવાથી જીવનમાં મીઠાશ અને સકારાત્મકતાનો સંચાર થાય છે અને આર્થિક ઉન્નતિના માર્ગ પ્રશસ્ત થાય છે, જેનાથી તમારા જીવનમાં ક્યારે પણ આર્થિક તંગી જેવી સમસ્યાનો સામનો કરવો પડતો નથી. પંચામૃતનો ભોગ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સફલા એકાદશી પર અર્પિત કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. પંચામૃત દૂધ, દહીં, ઘી, મધ અને શુદ્ધ જળથી બનાવવામાં આવે છે. સાથે જ તેને પવિત્રતા અને અમૃતનું પ્રતીક માનવામાં આવે છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પંચામૃતનો ભોગ લગાવવાથી ભગવાનની કૃપા જલ્દી પ્રાપ્ત થાય છે. ચાલો હવે જાણીએ કે સફલા એકાદશી પર કઈ વસ્તુઓનું સેવન ભૂલથી પણ ના કરવું જોઈએ. કારેલું તેની કડવાહટ માટે ઓળખાય છે અને શાસ્ત્રોમાં કડવી સબ્જીઓ તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે. સાથે જ આ પ્રકારનું શાક શારીરિક અસંતુલનનું કારણ બની શકે છે. તેથી સફલા એકાદશી દરમિયાન સાત્વિકતા બનાવી રાખવા માટે કારેલાનું શાક ના ખાવું જોઈએ. આ પ્રકારનું શાક ખાવાથી મન અને શરીરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે. જો તમે એકાદશીના દિવસે કારેલાનું શાક ખાવ છો તો જીવનમાં શુભ પરિણામની જગ્યાએ અશુભ પરિણામો જોવા મળી શકે છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે તુલસીના પાન ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય હોય છે અને માન્યતા છે કે તુલસી વિના ભગવાન શ્રી હરિ વિષ્ણુને ભોગ લગાવવામાં આવતો નથી અને ભગવાન વિષ્ણુ પણ તુલસી વિના ભોગ ગ્રહણ કરતા નથી. તેથી સફલા એકાદશીના દિવસે ભૂલથી પણ તુલસીના પાનનું સેવન ના કરવું જોઈએ અને તુલસીના પાન પણ ના તોડવા જોઈએ. એકાદશીના દિવસે જો તમે તુલસીના પાન તોડો છો તો જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સાથે જ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો પણ વાસ થઈ શકે છે, જેના કારણે તમારા ઘરની સુખ સમૃદ્ધિમાં પણ બાધા ઉત્પન્ન થાય છે. સફલા એકાદશીના દિવસે રીંગણનું શાક ખાવું સંપૂર્ણ રીતે નિષેધ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે રીંગણ તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે, જે શરીર અને મનની શુદ્ધતાને પ્રભાવિત કરે છે. તેના સિવાય સફલા એકાદશીના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. તેથી એકાદશીના દિવસે રીંગણનું સેવન કરવું એકાગ્રતાને ભંગ કરી શકે છે. તમે એકાદશીનું વ્રત ના રાખ્યું હોય તો પણ તમારે સફલા એકાદશી પર તન મનમાં શુદ્ધતા બનાવી રાખવી જોઈએ. લસણ, ડુંગળી વગેરે તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે અને માન્યતા છે કે લસણ અને ડુંગળીની ઉત્પત્તિ રાહુ કેતુથી થઈ હતી, જેથી આ બંને વસ્તુઓનું સેવન અશુભ માનવામાં આવે છે અને આ વસ્તુઓનું સેવન શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે અને માનસિક અશાંતિનું પણ કારણ બને છે. તેથી સફલા એકાદશી દરમિયાન લસણ ડુંગળીનું સેવન કરવું વર્જિત માનવામાં આવે છે. તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.